હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આજે શ્રાવણ માસનો બીજો દિવસ છે. તો આપણે શ્રાવણ મહિનાની શરૂઆતમાં હું તમારી સાથે શેર કરીશ એક ગળી એટલે કે દૂધીના હલવાની રેસીપી. આપણા ગુજરાતીઓમાં કંઈ પણ વસ્તુની શરૂઆત હોય ત્યારે હંમેશા મીઠું બનાવવામાં આવે છે. તો આપણે પણ શ્રાવણ માસની શરૂઆતમાં આજે દૂધીના હલવાની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો આપણે દૂધી છે તેને ધોઈ અને આ રીતે આગળ અને પાછળનો ભાગ નીકાળી અને તેની છાલ ઉતારી લેશું. તો અહીંયા મેં દૂધી છે તેને આ રીતે છાલ નીકાળી લીધી છે. હવે આપણે તેને આ રીતે છીણીની મદદથી તેનું છીણ તૈયાર કરી લેશું. બધી દૂધીનું આપણે આ રીતે છીણ તૈયાર કરી લેવાનું છે. તો દૂધી છે તેને આપણે છીણી લીધી છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને તેમાં આશરે બે ચમચી જેવું ઘી એડ કરીશું. જો જરૂર પડશે તો પછી આગળ વધારે આપણે એડ કરીશું, પણ અત્યારે અત્યારે મેં બે ચમચી ઘી એડ કર્યું છે. ઘીને એકદમ મેલ્ટ થવા દેશું. ઘી ગરમ થાય એટલે અંદર આપણે આ છીણ છે દૂધીનું તે એડ કરી લેશું. અને દૂધીનું છીણ છે તેને આપણે ઘીમાં બરાબર શેકી લેશું. ઘણા લોકો આ દૂધીનું છીણ કરી અને તેમાંથી પાણી બહાર કાઢી લેતા હોય છે, પણ આપણે એવું કરવાથી જે દૂધીમાં પોષક તત્વ હોય તે નાશ પામે છે. એટલે અહીંયા આપણે ડાયરેક્ટ જ આ રીતે કરી લેશું અને આપણને દૂધીમાંથી પાણી કાઢવાની ઝંઝટ પણ નહીં રહે.
મારી દરેક રેસિપીમાં હું તમને એકદમ સિમ્પલમાં સિમ્પલ રીત શેર કરું છું, જેથી તમને રેસિપી બનાવવામાં સરળતા રહે. આપણે મધ્યમ આંચે દૂધીને બરાબર શેકી લેશું. જ્યાં સુધી આપણું ઘી છૂટું ન પડે ત્યાં સુધી આપણે દૂધીને શેકવાની છે અને દૂધીમાંથી બધું પાણી છે તે બળી ન જાય ત્યાં સુધી આપણે દૂધીને ઘીમાં શેકી લેશું. તો આપણી દૂધી છે તે ઘીમાં શેકાય ત્યાં સુધી આપણે એલચી છે તેને ખાંડી લેશું. ફોલી અને તેનો પાવડર તૈયાર કરી લેશું. તમારે જો એલચી ન નાખવી હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ દૂધીના હલવામાં એલચીનો સ્વાદ છે તે બહુ સારો આવે છે. અહીંયા મેં આઠથી દસ એલચી લઈ લીધા છે. હવે તેને હું ખાંડી લઈશ. તો તમે જોઈ શકો છો કે દૂધી છે તે એકદમ આપણે શેકાઈ ગઈ છે અને તેનું બધું પાણી છે તે બળી ગયું છે. હવે આ સ્ટેજ પર આપણે એમાં એક વાટકી દૂધ એડ કરીશું. દૂધ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. અને અહીંયા આપણી જે આ નાની વાટકી છે તે વાટકીના માપ મુજબ અહીંયા હું એક વાટકી ખાંડ એડ કરીશ. તમે જે રીતે ગળપણ ખાતા હોય એ રીતે તમે એડ કરી શકો છો. તમે અહીંયા જાયગરી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે જે આપણે ઇલાયચી છે એ પણ એડ કરી લેશું. ઇલાયચી છે તે આ રીતે હાથમાં લઈ અને થોડી ક્રશ કરીને એડ કરીશું. દૂધ એડ કરી અને આપણે સતત તેને હલાવતા રહેશું, જેથી તે ચોંટી ન જાય. દૂધ બળે ત્યાં સુધી આપણે તેને આ રીતે હલાવવાનું છે. અને લાગે કે હવે આપણું દૂધ બળવા આવ્યું છે ત્યારે આપણે આમાં એક પેકેટ નાનું છે તે દૂધનો પાવડર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. જ્યારે આપણું દૂધ બળવા આવે ત્યારે જ આપણે દૂધનો પાવડર એડ કરવાનો છે.
અહીંયા આ હલવો બનાવતા આપણને દસથી બાર મિનિટ થશે. જ્યારે પહેલાં આપણે ઘીમાં દૂધી શેકીશું ત્યારે પાંચ સાત મિનિટ લાગશે અને પછી જ્યારે આપણે દૂધ એડ કરી અને દૂધને બળવા દેશું ત્યારે ચારથી પાંચ મિનિટ લાગશે. આ હલવો છે તે ટોટલ દસથી બાર મિનિટમાં તૈયાર થઈ જાય છે. જો તમારે કોઈ ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો તમે ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. આ હલવામાં છે તે ડ્રાયફ્રૂટ સારા લાગે છે, પણ મારા ઘરમાં છે તે ડ્રાયફ્રૂટ કોઈ ખાતું નથી, એટલે અહીંયા હું ડ્રાયફ્રૂટ એડ કરતી નથી. તો હવે આપણે બધું દૂધ છે તે બળવા દઈશું. તમે આમાં દૂધનો પાવડર એડ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો અને દૂધના પાવડરની બદલે જ્યારે હલવો બની જવા આવે ત્યારે જે દૂધની મલાઈ હોય છે તે એડ કરી શકો છો. તેનાથી પણ ટેસ્ટ છે તે દૂધના પાવડર જેવો જ આવશે. અહીંયા આપણે કોઈ માવો એડ કર્યો નથી, એટલે અહીંયા મેં દૂધનો પાવડર એડ કર્યો છે. તમે માવો કે પછી દૂધની મલાઈ એડ કરી શકો છો. તો હલવો છે તે આપણો બનવા આવ્યો છે. તમે જોઈ શકો છો કે બધું દૂધ છે તે બળી ગયું છે અને હલવામાંથી ઘી છૂટું પડી રહ્યું છે. જો આ સ્ટેજ પર તમને લાગે કે આપણે ઘી ઓછું પડ્યું છે તો એક ચમચી તમે ઘી એડ કરી શકો છો. તો હલવામાંથી ઘી છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું. તો તૈયાર છે આપણો ટેસ્ટી એવો દૂધીનો હલવો. તૈયાર છે આપણો ટેસ્ટી એવો દૂધીનો હલવો, જેને મેં ઉપરથી બદામથી ગાર્નિશિંગ કર્યો છે. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.